ખેડા જિલ્લાના ડાકોરમાં ઉમટ્યો જનસેલાબ. યાત્રાધામ ડાકોરમાં 2 દિવસમાં 15થી 20 લાખ ભક્તો કરશે રણછોડરાય ભગવાનના દર્શન. મંદિર મેનેજર જગદીશભાઈ દવેએ આપી પ્રતિક્રિયા. સરકારી તંત્ર, પોલીસ તંત્ર સાથે મંદિર તંત્રએ મળી ભાવિ ભક્તોને શાંતિથી દર્શન કરી શકે તે માટે કરી છે વ્યવસ્થા. ભાવિક ભક્તો દર્શનનો લાભ મેળવી શકે તે માટે દર્શનના સમયમાં કરાયો છે વધારો. આવતીકાલે 4 વાગે થશે ઠાકોરજીના મંગળા આરતી, ત્યારબાદ ભગવાન ભક્તો સાથે રમશે રંગોત્સવ.
આજરોજ ડાકોર મંદિર ખાતે ફાગણી પૂનમનો જે બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે. સવારે 5 વાગે જ્યારે મંદિર ખુલ્યું ત્યારથી જ ભક્તોનો પ્રવાહ સતત ચાલુ છે અને અહીંયા જે આડબંધની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે, તો એ આડબંધની વ્યવસ્થામાં જે 44 જેટલા આડબંધ ગોઠવેલા છે, તમામે તમામ આડબંધનો આજરોજ ભક્તોના ઘોડાપુરના કારણે ઉપયોગ કરવો પડેલો હતો અને એ તમામ આડબંધની વ્યવસ્થાના પરિણામે આજરોજ સવારથી જે અત્યારે ભક્તો આવી રહ્યા છે તે લોકો શાંતિપૂર્વક દર્શન કરી રહ્યા છે અને હજુ પણ ભક્તોનો પ્રવાહ સતત ચાલુ છે.
સાહેબ, શું લાગે છે, 2 દિવસમાં કેટલા ભક્તો દર્શન કરશે?
અત્યાર સુધી જોવા જઈએ તો 5.5થી 6 લાખ ભક્તો આવી ચૂકેલા છે અને હજુ જે વધુ ભક્તો રસ્તામાં છે. વધુમાં આવતીકાલે પણ જે મંદિરની પૂનમ છે એના પરિણામે અપેક્ષા એવી છે કે આવતીકાલના રોજ પણ પૂનમના જે ભક્તો આવશે એની પણ સંખ્યા આટલી જ રહેશે.
My school is one such thing, like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.